અંકલેશ્વર શહેરમાં સગીરાને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરનાર નરાધમને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેરમાં એક પરિવાર વસવાટ કરી રહ્યો છે, જેને ડ્રાઈવરની જરૂર પડતા પાડોશી હિતેશ વસાવાને ડ્રાઈવર તરીકે લઈ ગયા હતા. જોકે પરિવારને સપને પણ ખ્યાલ ના હતો કે તેમનો આ નિર્ણય તેના માટે મોટી ભૂલ બનશે. પાડોશી યુવાન આવ્યો તો ખરો, પણ પરિવારની સગીરાને પ્રેમજાળમાં ફસાવી લીધી હતી અને લગ્ન કરવાની લાલચ આપી વારંવાર સગીરા જોડે શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચરતો રહ્યો હતો. એટલું જ નહીં, લગ્નની લાલચ આપી સગીરા પાસે થયો રોકડા રૂપિયા, દાગીના મળી 25 લાખ ઉપરાંતની માતબર રકમ પણ પડાવી લીધી હતી. સમગ્ર મામલો ત્યારે સામે આવ્યો જ્યારે નરાધમ હિતેશ વસાવા સૌરાષ્ટ્ર ખાતે લગ્ન કરી લીધા હતા, જેના ફોટા સગીરાના હાથમાં આવી જતા સગીરા ડઘાઈ ગઈ હતી અને પોતાની સાથે બનેલી ઘટના અંગે પરિવારને જાણ કરતા પરિવાર પણ ચોંકી ઉઠ્યું હતું. અંતે પરિવારની સહમતિથી સગીરા દ્વારા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે હિતેશ વસાવા વિરુદ્ધ પોક્સો એક્ટ તેમજ દુષ્કર્મ અને 25 લાખ રૂપિયા પડાવી લીધા હોવાના આક્ષેપ સાથેની ફરિયાદ નોંધી પોલીસે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જેના અનુસંધાને શહેર એ ડિવિઝન પોલીસે ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ આરોપી હિતેશ વસાવા નાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.